એટલે કે આપણે આ રીતના ઉત્સવની અંદર આજે આ ઉત્સવ આપણા ભારતની અંદર દરેક ઠેકાણે આ ઉત્સવ ઉજવાય છે અને બહુ સારી રીતે એ થાય. પણ આપણે ગુજરાતની અંદર પતંગ આજે ઉડાડવાનો ઉત્સવ છે કે પતંગનો પણ મહિમા છે એક જાતનો. અને એ રીતે અમદાવાદના સુરતના રશિયા પતંગ ઉડાડવાની અંદર બહુ આગળ પડતા છે. એટલે એ રીતની પતંગનો બધો થાય છે. પણ ભગવાનના ભક્તો છે એમને તો આપણો પતંગ ભગવાનને પહોંચાડવાનો છે કે આપણી ભક્તિ, આપણો પ્રેમ, આપણી જે તન મન ધનથી જે કંઈ આપણી ભાવનાઓ છે એ ભગવાનની સુધી પહોંચાડવાની છે. એટલે આપણે એવું જેવું એવું વર્તન કરીએ કે જેથી ભગવાનને સંત રાજી થાય. અને આજે પુણ્ય પર્વને પણ કહેવાય છે, એટલે પુણ્યદાન કરવાનો પણ દિવસ છે. ઘણા માણસો આજે ગાયોને ઘાસ આપે છે, ઘૂઘરી આપે છે, કંઈક કંઈક બધી વસ્તુઓ પણ આપે છે. દરેક પોતાની શ્રદ્ધા પ્રમાણે જે જે માન્યતા હોય એ પ્રમાણે તે મંદિરોમાં જઈને બીજી રીતે ત્યાં આગળ પોતાની શક્તિ અનુસાર આ બધું દાન થતું હોય છે. ગૌદાન પણ કહેવામાં આવે છે, ગાયનું પણ દાન થાય છે. એટલે કહ્યું ને, હવની શ્રદ્ધા પ્રમાણે દાન પુણ્ય કરવાનો આજનો દિવસ છે. શાસ્ત્રો એનો મહિમા ઘણો લખ્યો છે, એ પરંપરા ચાલે હોય. શ્રીજી મહારાજે પણ આ બધા ઉત્સવો ઉજવેલા છે. શાસ્ત્રીજી મહારાજ પણ આજ ઉત્સવને દિવસે અહીંયા ઘણી વખત આવતા અને પોતે ઝોરી માગતા, અમલીવાળી પોળમાં ઉતરતા અને ત્યાં ગયું અને એ પ્રમાણે ઝોરી માગવાનો, એટલે ઝોરી ભરવીને પોળે પોળે જઈ અને મારે એમ જોગી મહારાજે પણ ઝોરી માગી છે. પાંચસો સંતોએ પણ માગી છે ગામો ગામ જઈને ઝોરી. એટલે કહેવાનું શું કે આ એક પુણ્યદાનનું કામ છે અને દરેકને શ્રદ્ધા છે, જેની પાસે હોય કે ન હોય પણ કંઈક પણ હું ભગવાનને આજે કરું એટલે એ રીતે કરે છે. છેવટે બે હાથ જોડવા એ પણ મોટી સેવા છે ભગવાનને, આપણું સમર્પણ છે. તન મન ને ધન ત્રણ પ્રકારની સેવા કઈ છે. કોઈ તને કરીને કે સેવા કરે અહીંયા આવીને આજના દિવસે કંઈ કંઈ, તો દેહે કરીને સેવા થઈ ગઈ. કોઈ મને કરીને સેવા કરે કે આ બધો ઉત્સવ સારો છે, ભગવાનનો આ ઉત્સવ છે, એટલે એને નિર્દોષ ભાવથી મનથી સેવા કરે, આ બહુ સારું છે, આ કાર્ય સારું છે, આ સંત તો બહુ સારા છે, ખરા કલ્યાણના કરનારા, આટલી ભાવના કરે ને તો એને પણ એટલું જ પુણ્ય મળે છે કે આ ભગવાનનો ગુણ ગાય. તો કહેવાનું એમને બીજા ધનાઢ્ય પુરુષો હોય એ પોતાની શક્તિ અનુસાર પણ દાન કરે છે. એટલે દરેકે તન મનને ધન ત્રણ પ્રકારની સેવા છે. એટલે એમાં કોઈ એ નથી ભેદભાવ, શ્રદ્ધાથી જે કંઈ કરે છે એનું અનંત ગણું આવે છે. હમણાં આપણે જે કહ્યું કીર્તનની અંદર અનંત ગણું થઈને આવે. બ્રાહ્મણ છે એ માગવા જાય તો દાન કંઈ આપો તો સ્વસ્તિ કલ્યાણ, એક ગણું દાનને હજાર ગણું પુણ્ય, એ આશીર્વાદ આપે. પણ ભગવાનને હમણાં કીર્તનમાં આવ્યું કે આવું જે કંઈ ભગવાનને ભગવાનના સંતને દાન કરવામાં આવે છે તો અનંત ગણું થઈને આવે, કારણ કે એનો કોઈ નહીં. ભગવાન રાજા રાજા રાજી થઈ જાય તો બધાને ગામ આપી દે, બે ગામ આપે, પાંચ ગામ આપી દે, પણ ભગવાન તો અક્ષરધામ આપી દે કે તમારી સેવા ભક્તિ જોઈને પોતાના અક્ષરધામમાં બેસાડે, એવું મહાપુણ્ય, એની ગણતરી થઈ શકે નહીં એવી રીતનું કામ છે. એટલે નાની સેવા કરે, મોટી સેવા કરે, એવું શ્રદ્ધા પ્રમાણે ભગવાન એ પ્રમાણે દરેકને સરખું જ કે દરેકને પોતાની પ્રસન્નતા આપે છે અને પ્રસન્નતાથી એના જીવને રૂડું થાય, અક્ષરધામની પ્રાપ્તિ કરી છે. હમણાં જેમ આપણે જોયું એમ મહારાજના વખતમાં શ્રીજી મહારાજ ગઢપુરનું મંદિર કરતા હતા, ત્યારે પછી તે ઘડીએ ત્યાં હવ દરબારો અને બધા ભક્તો બધા બેઠા હતા. એટલે કોઈ સુખી હતા, કોઈ ગરીબ હતા, બધા સંતો મહારાજ પાસે તો આવે, ગરીબથી તવંગર રાજા મહારાજા સુધી ભગવાનને ત્યાં તો આવે છે. અને ભેદભાવ ભગવાનને નથી કે સંતને ભેદભાવ નથી, બધાની ઉપર દયા, બધાના ઉપર આશીર્વાદ એવા હોય છે. તે મહારાજ ત્યાં એક દુબળી ભટ્ટ હતા કે જેને કંઈ હતું નહીં, ગરાસ નહીં, ગામ નહીં, કોઈ નહીં, આવક નહીં, વેપાર નહીં, ધંધો નહીં, કશું જ નહીં. આમ ભિક્ષા માગી લાવે અને એમાંથી પોતાનો નિર્વાહ કરતા. હવે એમાંથી પોતાનો નિર્વાહ કરતા પોતાના પેલા કહે છે ને તેર દોકડા, તેર દોકડા એટલે તે વખતનું ચલન હતું દોકડાનું, એટલે સવા છ દોકડે એક આનો થાય, એટલે એવી રીતના બે આના લગભગ થાય, બે આનાથી થોડું વધારે, એ સવા તેર દોકડા, એટલે એટલું દાન પોતે ગાંઠે બાંધીને લાયેલા. અને એ ગાંઠે બાંધી લાયેલા અને બધા ત્યાં લખતા હતા, ભાઈ ભક્તો બેઠા હતા, તે પોતાની શ્રદ્ધા પ્રમાણે એવું લખ્યા, કોઈ હજાર લખે, બે હજાર લખે, પાંચસો લખે, પચીસ લખે, પચાસ લખે, બધું લખે, એમ હવની શક્તિ અનુસાર ને આવક પ્રમાણે બધા લખતા હતા. પછી લખી રહ્યા પછી પેલા દુબળી ભટ્ટ હાથ ધ્રુજતા હતા અને આટલા તેટલા લુગડા હતા, ફારીઓ બને એવું હતું તૂટલું, એને બાંધીને તેર ધોકલા લઈને આવ્યા. બધું લખતા હતા. પછી બધાને બોલી તે આવ્યા, મારા કે પેલા દુબળી ભટ્ટને બોલાવો. દુબળી ભટ્ટ આવ્યા, મહારાજને પગે લાગ્યા કે મહારાજ કે શું છે? કે મહારાજ મારી પણ કંઈ સેવા કરો, હવે તમે તો દુબળી છો, તમારે કંઈ આવક નથી, માટે તમને આશીર્વાદ છે, તમારી ભાવના છે, તો ના પર મારે કે મારી આપ મારે સેવા આપવી છે. તે ગાંઠેથી છોડી અને સવા છ અરે તેર દોકડા આપ્યા, જેને બે આના અત્યારની સફકે. એટલા દિવસની અંદર ભગવાન રાજી થયા. ભગવાને કહ્યું કે ગોપીનાથ દેવની જે મંદિર કામ થઈ ગયું. અરે ભાઈ, આમાં ત્રણ દીકરા મંદિર ક્યાં થતું હતું? મહારાજ કે એની ભાવના તો જુઓ, કે એની પાસે કશું જ નથી, છતાં પણ એને આ એક સેવા કરી છે તો એની અંદર ઘણું થાય. જેમ કહ્યું કે ફળદ્રુપ ભૂમિ હોય એની અંદર જે વાવો એ ઘણું ફળ આપે, પણ ખાર ભૂમિમાં વાવીએ કે જેની અંદર કંઈ પાકે જ નહીં એવા નાખો તો બિયાવું જાય, મહેનત જાય, બધું જાય, કશું પાકે નહીં. એટલે શાસ્ત્રોમાં કહ્યું સુપાત્ર દાન. સુપાત્ર એટલે આજે ભગવાનના ભક્તો હોય, ભગવાન એવા સંતો હોય અને એવા સારા કામોની અંદર વાપરીએ, કોઈ પણ સારા ક્ષેત્રમાં, સારી રીતે સારા ક્ષેત્રમાં જેને સારું ઉપયોગ થતો હોય ત્યાં વાવીએ તો આપણને ફળ મળે છે. એમ ભગવાનને સંત એ મોટું સુપાત્ર છે અને એમના જે ભક્તો છે જે કંઈ બધા થયા છે એને કરવાથી આનંદ ઘણું ફળ થાય છે. તો આ પ્રમાણે આપણને આજનો અવસર આજે પ્રાપ્ત થયો છે તે અદભુત છે અને એને માટે દર વર્ષે થાય આમ ચાલે છે. એટલે કહેવાનું શું છે કે અહીંયા આગળ આ મહારાજના વખતથી સંતો ગામો ગામ જોડી માગતા અને આવે મંદિરોના બાર મહિનાના વ્યવહાર ચાલતા, નવું કંઈ કામકાજ થતું હતું એમાં ઉપયોગ થતો હતો અને મોટા ઉત્સવો થતા એમાં ઉપયોગ થતો હતો અને એ રીતનું કાર્ય છે શાસ્ત્રી મહારાજે કર્યા. અને તે વખતે અમદાવાદના હરિભક્તોએ મારા સ્વામીને કહ્યું કે હવે તમારી ઉંમર છે ને પોળે પોળે જાઓ, એના કરતાં અમે તમને જે ઈચ્છા છે એ લખાઈ દઈશું. એટલે ચોખા ની તે ચોખાનું લખતા હતા, એટલે તેમાં કોઈ બે મણ, ચાર મણ, પાંચ મણ, છ મણ લખાવી દે અને એ પછી મંદિરમાં સારંગપુરને બીજે જાય અને ત્યાં ઠાકોરજી થાળ જમતા હતા. એ ઉત્સવનો દિવસો ચાલતા હતા. આજે એ રીતે સ્વામીને પછી આટલું મોટું કાર્ય જ્યારે વધ્યું છે ત્યારે હરિભક્તોએ એમને કહ્યું, એટલે સ્વામીએ જોડી પછી માગતા નહોતા, પણ હરિભક્તો પોતાની માટે સેવા લખી અને પહોંચાડી દેતા હતા. એટલે એવું રીતે ભાવનગરમાં પણ થયેલું. કુબેરભાઈ મોટા ભક્ત હતા, એમને કહ્યું સ્વામી તમે હવે બેસો, અમે બધું લખીને તમને પહોંચાડી દઈશું મંદિરે. એટલે કહેવાનું શું છે કે આ વસ્તુ છે એ સંતોને આ રીતે એટલા માટે છે કે સંતોના ઘરે ઘર ત્યાં જાય, ત્યાં દર્શન થાય, પોતાનું જે આપવું છે આપે અને એનાથી સારા કામમાં વપરાય, ઠાકોરજીના થાળમાં, સેવામાં, બીજામાં, ત્રીજામાં, તો એનાથી મોટું કામ થઈ જાય છે. એટલે આજના દિવસે આપણા શહેરની અંદર ગામો ગામ બીજું ફરી અત્યારે તો કુંભ મેળો પણ ચાલે છે. એટલે કુંભ મેળાની અંદર પણ ઘણા માણસો સ્નાન પણ કરશે, પુણ્યદાન કરશે, હજારો અને લાખોની સંખ્યા. ભારત દેશ છે એ બહુ ધાર્મિક છે, આધ્યાત્મિકમાં છે અને કંઈક પણ કરી છૂટવાવાળા છે. પણ કોઈને માટે પણ કોઈને માટે કરી છૂટવું એ પણ મોટું પુણ્ય છે. કોઈને માટે આપણે કંઈક એનો સહકાર આપવો પણ છે, કોઈને કોઈ રીતે આ રીતે બીજી રીતે મદદો કરવી છે. અને એ બધાએ કરતાં ભગવાનનું જો મંદિર થતું હોય, ભગવાનને માટે જે થતું હોય અને હવે બધી જાતના કાર્યો થતા હોય યજ્ઞ આગળ, તો એને માટે જેટલું થાય છે એ પોતાને ઘણું થાય છે, ઘણું પ્રાપ્ત થાય છે. તો આજે અમદાવાદને આંગણે આવો ઉત્સવ થયો છે. ફરી આજ તો બધા દીકરાઓ પણ આપી દે છે દાનમાં. અને એવી મોટી વાત છે, આજે બેઠા છે બધા દાનમાં આવેલા છે, કે એમને બધાને ભાવના થઈ છે. જોગીમાનો સંકલ્પ છે, આ સાતસો કરેલા, હવે સાતસોથી ઉપર આંકડો ચાલતો થઈ ગયો છે. એટલે કહેવાનું છે કે મોટા પુરુષના સંકલ્પ છે તો આ બધા દાનમાં. આ એક મોટું દાન છે કે હજારો માણસોને ભગવાન ભજાવશે, સારે માર્ગે દોરશે, સારી પ્રેરણાઓ આવશે, તો એ પણ એક મોટું આપણું દાન ઉપયોગી થાય. દીકરા આપવા એ બહુ કઠણ વસ્તુ છે, પણ છતાંય જેને મહિમા સમજાયો છે એને કોઈ કઠણ નથી. જેને ખરેખર મહિમા સમજાયો છે ભગવાન કે મારું જે કંઈ છે ભગવાનનું છે, મારું કંઈ છે જ નહીં, આપણું જે કંઈ છે જ નહીં, જે છે ભગવાનનું છે, ભગવાનને માટે આપીએ છું. ભગવાનને આપણે શું આપી શકવાના છે? આપણી જે કંઈ મિલકત એ તો ભગવાનની છે. આપણે જે ખનીજમાં સોનું, તાંબુ, બધા ચાંદી બધા કાઢીએ છીએ, હીરા, આ બધા પૃથ્વીમાંથી નીકળે છે. આપણે ક્યાં મૂકવા ગયા છે? પણ આપણને ભગવાને બુદ્ધિ આપી, સંશોધન કરીને એમાંથી કર્યું, તો એ ભગવાનનું છે ને ભગવાનને પછી આપણે આપીએ. તો કહેવાનું શું છે કે આપણે દાસ થઈને ભગવાનની સેવા કરીને એટલું જ કહેવાનું છે કે ભગવાનને કે તમે અમારી ઉપર પ્રસન્ન થાઓ. એમાં બધું જ આવી જાય. કેટલા કંઈ આ માગીએ, ફલાણું માગીએ, ઢીકનું માગીએ, એ તો આ લોકનું છે, આ લોકનું મળે પણ એ પાંચ પચાસ વર્ષ સુધીનું છે. પણ ભગવાનની પ્રસન્નતા માગીએ તો આ લોકનું સુખ મળે અને પરલોકનું મળે. મહારાજે વચનામૃતમાં કહ્યું છે કે આપણે જે જે કંઈ કરવું, જે જે એટલે ભજન છે, કીર્તન છે, કથા છે, વાર્તા છે, સેવા છે, જે કંઈ કરો તમે તમારી રીતે ઘરે બધે, તો એ પણ મહારાજ કહે છે એટલો સંકલ્પ રાખવો, બીજી ઈચ્છા ના રાખવી. આપણે કરીએ એમાં ઈચ્છા એક જ રાખવી કે આપ પ્રસન્ન થાઓ, ભગવાન પ્રસન્ન થાઓ, એટલું જ આપણે માગવાનું. કારણ આપણે માગીને માગીને માગીએ કેટલું માગીએ, ભગવાનને આપવું હોય વધારે અને આપણે માગીએ થોડું, તો થોડું તો આ લોકનું મળે અને બધું થાય. પણ ભગવાનની પ્રસન્નતામાં બધું જ મળે છે કે તમને આ લોકના વ્યવહાર, સંસાર, બીજી ત્રીજી પ્રવૃત્તિમાં પણ શાંતિ મળે, એમાં પણ સુખ કરે, અને છેવટે અક્ષરધામ શાશ્વત સુખ જે ભગવાનના ધામનું સુખ છે આપણને મળે છે. એવું આ છે. એટલે આપણે જે કંઈ સંકલ્પ છે એ કરવા, તો એમાં તો આ લોકનો આપણો જે કંઈ કાર્ય છે એના સંકલ્પો પૂરા કરે છે અને સાથે સાથે અક્ષરધામનું. એટલે આપણે જે જે કાર્ય કરીએ છીએ એમાં એક જ ઈચ્છા રાખવી કે ભગવાન પ્રસન્ન થાઓ, તમે રાજી થાઓ તો રાજીપામાં બધું આવી જાય, એમાં આપણા ધાર્યું હોય એના કરતાં ઘણું મળી જાય છે. તો એવી ભાવનાથી આજે આપ બધાએ જે દાન કર્યું છે એ બહુ જ મોટી વાત છે. ભગવાન મહારાજ, શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ ખૂબ રાજી થશે, અનંત મુક્તો પણ રાજી થશે, ભક્તો પણ રાજી થશે અને આપણા જીવનમાં એક શાંતિ રહેશે. જે માણસે કંઈક સારું કર્યું હોય સામાજિક કર્યું હોય, રાષ્ટ્રીય કર્યું હોય કે ધર્મની બાબત કર્યું તો અંતરમાં શાંતિ રહે. પણ કોઈ માણસને આપણે હેરાન કર્યા હોય, મુશ્કેલી કરી હોય, કોઈને માર્યા હોય, દુઃખી કર્યા હોય તો રાત્રે ઊંઘ ના આવે, કારણ કે ખોટું કામ કર્યું છે તો દુઃખ થાય. અરે આપણને ઊંઘ ના આવે, કંઈક લોકો આવશે, પેલો પોલીસ પકડશે, ફલાણું પકડશે થાય. પણ જો દિવસનું સારું કામ કર્યું હોય, સહેજે જ કોકને હાથ લઈને ભગવાનના દર્શન કરાયા હોય, કોઈ કોઈ માધરો માણસ હોય તો એને કંઈ હાથલાલી કર્યું હોય તો એ પણ એક મોટું પુણ્ય છે. તો શું આપણા મનમાં શાંતિ રાખ, મેં કંઈક આજે સારું કર્યું છે. તો જો સારું કરનારા છે, ઊંઘ પણ આવે, સાથે સુખી થાય, બીજી રીતે પણ સારો લાભ થાય છે. એટલે આપણે આ પ્રમાણે ભગવાનને માટે થોડું પણ આનંદ ઘણું થઈને આવે છે. ભગવાન તો બહુ દયાળુ છે, તમે થોડું આપો તો પણ રાજા સ્નાન અને પ્રજા સ્નાન ને રાજા દાન. રાજા મહારાજાઓ મોટું દાન આપે, પ્રજા ગંગામાં જઈને સ્નાન કરે તો એને પુણ્ય હરખું જ મળે છે. એટલે ભગવાનને નાના મોટા નથી, પણ આપણો ભક્તિભાવ છે અને ભગવાને આપણું શરીર આપ્યું છે, આપણે સંપત્તિ બુદ્ધિ આપી છે, તો એનાથી એ ભગવાનને પાછા આપણે રાજી કરીએ. આપણું શરીર કામમાં આવે, બુદ્ધિ કામમાં આવે, ઇન્દ્રિયો કામમાં આવે, પૈસા આવે, સંપત્તિ આવે, બાળકો, જે કંઈ આપણી બધી સંપત્તિ છે તે બધી જ જો ભગવાનના કામમાં આવે તો આપણો મનુષ્ય દેહ સાર્થક થાય છે. અને એવો જે મહિમા છે એ મહિમાથી જ આપણે આવા ઉત્સવો થાય છે. અને એને અર્થે આપણે જે કંઈ બધાને કરીએ છીએ તો મહારાજને પ્રાર્થના કરીએ કે આ બધાએ તન મન ધનથી સુખ્યા થાવ, ભગવાનને આપ્યું છે, ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થાવ. અને દરેકે જેને નાનું મોટું જે કંઈ કર્યું છે એમાં ભગવાનની દયા, ભગવાનને સર્વની દ્રષ્ટિ છે, સર્વના ઉપર પ્રેમ છે. એટલે કોઈ વધારે ઓછું કહેવાનું નથી કે આપણાથી ન થઈ શકે એવું, આપણે કંઈ ના આપી શકાય એવું નથી. અહીં આવીને હાથ જોડ્યા છે તો એને પણ ભગવાન એનું સુખ આપવાના છે, આપશે. માટે આપણે એ ભાવથી, આ ભક્તિ ભાવથી આજનો ઉત્સવ ઉજવીએ છીએ. એમાં ભગવાન દરેકને શાંતિ આપે એ જ પ્રાર્થના.
ખરેખર જેને અભયદાન કહેવાય એવા દિવ્ય આશીર્વાદ આપણા ઉપર સ્વામીશ્રી વરસાવ્યા છે. આપણે સ્વામીશ્રીના ખૂબ ખૂબ આભારી છીએ. આજનો દિવસ એ આપણને આજથી પચાસ વર્ષ પહેલાના ભૂતકાળમાં લઈ જાય તેવો પવિત્ર દિવસ છે. હમણાં જ સ્વામીશ્રીએ કહ્યું કે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ ઉત્તરાયણના દિવસે આવીને જોડી માગતા, પરંતુ આપણને એ દિવસો પણ યાદ છે કે અમદાવાદમાં, શાહપુરમાં, આમલીવાળી પોળમાં પ્રમુખ સ્વામી મહારાજ બે વર્ષ રહીને ઈસવીસન ઓગણીસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસની સાલમાં રહીને અહીંયા ભણ્યા છે સંસ્કૃત શાસ્ત્રી મહારાજની આજ્ઞાથી. ત્યારે આમલીવાળી પોળમાં એમણે ઘરે ઘર જોડી માગેલી છે અને આ રંગીલા પોળમાં પણ ઘરે ઘર જોડી માગેલી છે.
અને એ રંગીલા પોળ કે આંબલીવાળી પોળમાં જે દિવ્ય આલેખ ગુંજતી એનું આજે આપણે ફરીથી સ્મરણ કરવું છે અને સ્વામીશ્રી પાસેથી એ આલેખનું પુનઃ આપણે પાન કરવું છે. તો સ્વામીશ્રીના ચરણમાં પ્રાર્થના કરી કે બાપા, આપે અમદાવાદમાં ખૂબ જોડી માગી છે, ભાદરણમાં, ખંભાતમાં આપે ખૂબ જોડીઓ માગી છે, તો આપ તે સમયે જે જોડી માગતા તે આલેખ ફરીથી તે આલેખ ફરીથી આજે લગાવો અને નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુની આલેખ લગાવીને અમારા સૌના દિવ્ય અમારા સૌના અંતરમાં દિવ્ય આનંદ પ્રસરાવો અને આમ એક દિવ્ય ઇતિહાસની અમને સ્મૃતિ કરાવો તેવી ખાસ વિનંતી છે.
હમ ના ઉભા થઈ જાવ.
પરમ પૂજ્ય સ્વામીશ્રી ખભે જોડી લટકાવીને જે રીતે જોડી માગતા તે જ રીતે ખભે જોડી લટકાવશે. સ્વામીશ્રી જોડી ધારણ કરે તેવી વિનંતી છે. અને સાથે આલેખ ઝીલવા માટે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને પણ વિનંતી કરીએ કે તેઓ પણ જોડી ખભે લટકાવીને આલેખ લગાવીને આ બાજુ પૂજ્ય વિવેક સાગર સ્વામી પણ ખભે જોડી ભરાવીને આ આલેખ લગાવવા માટે સાથ આપે. આ એક દિવ્ય સ્મૃતિ છે. હમણાં જ આપણે કીર્તનમાં આપ્યું, કીર્તનમાં માણ્યું કે દાન આપનારો આજે માગે એવી આજની આ દિવ્ય પળ છે. દાતાર આજે ભિક્ષુક થઈને આવે એવી આજની પળ છે. તો હવે સ્વામીશ્રીને પ્રાર્થના કરીએ કે આપ એ નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુની દિવ્ય આલેખનું અમને સૌને પાન કરાવો, આસ્વાદ કરાવો.
કે આજે દુનિયાની અંદર આપણે જોઈએ છે કે ભગવાન સર્વનું પોષણ કરે છે, જીવ પ્રાણી માત્રનું દરેકને પોષણ કરનાર પરમાત્મા છે. આપણને જે કંઈ આપ્યું પરમાત્મા છે, જે પરમાત્માએ આપ્યું છે. હવે એવા ભગવાન કે આજે આપણે એક દુનિયાનો માણસ કોઈ રાજા આપણો હોય એ મકવા આવે આપણે ત્યાં કેટલું આપણને આનંદ થાય. એ માગવા જે આપણને રાજા પોષણ કરે છે, આપણું બધું સહ કરે છે, એ આપણે ત્યાં માગવા આવે કેટલું થાય? તો તો અનંત કોટી બ્રહ્માંડનું પોષણ કરનાર માણસ, અનંત કોટી બ્રહ્માંડ એટલે તો જીવ પ્રાણી માત્રનું. કોઈ જીવ સવારે ભૂખ્યો ઉઠે છે પણ સાંજે ભૂખ્યો સૂતો નથી. આ એક ભગવાનની મોટી કળા છે. આપણે આટલા માણસ જમાડવા છે એમાં કેટલી તૈયારી કરીએ અને કેટલી વ્યવસ્થા કરવી પડે. પણ ભગવાન તો જે જ્યાં જીડી કીડી કીડી હોય ને કીડીને મળે, કીડીને કણને હાથીને મન, એમ દરેક મનુષ્ય ભૂખ્યા ઉઠે છે પણ સાંજે ભૂખ્યા સૂતા નથી. આ ભગવાન દરેકને આપે છે જે જરૂર પડે એ કપડાં લત્તા ખાન પાંચ મકાન બંગલા બગલા બધું જે આપે. હવે એ આપનારને આપણે શું આપી શકીએ? એનું છે એને આપવાનું છે. તો કહેવાનું શું છે કે આ પ્રમાણે ભગવાન જ્યારે આપણી ઉપર હાથ આમ કરે ત્યારે આપણે પણ હવ ભાગ્ય માનવો જોઈએ કે ભાઈ આપણી પાસે ભગવાન માગે છે અને એ પાછું એનું છે ને એને આપણે આપીએ, પણ એમાં પાછું આપણે થાય કે આપણે કર્યું. તો આપણો જે શ્રદ્ધા અને આપણો જે પ્રેમ એ અર્પણ કરવાનો છે કે આવા ભગવાન છે એને આપણે શ્રદ્ધાથી એમનો જે આજ્ઞા, ઉપાસના, એમની ભક્તિ એ આપણે કરીએ, એ આપણે દાનની અંદર એવા ભાવથી, શ્રદ્ધાથી, વિશ્વાસથી જે કંઈ આપણે સંકલ્પ કરીશું એનાથી આપણને બળ મળશે. તો આજનો દિવસ આપણે માટે ઉત્તમ છે કે જે હજારો લાખોને જે આપનાર છે આપણી પાસે આજે ભિક્ષા માગે છે એ આપણો સૌભાગ્ય છે એમ માની અને આપણે કામ કરવાનું છે. તો આ પ્રમાણે આ મહારાજના વખતે જોડી માગવામાં આવે છે. સંતો આ રીતે બે થેલી કરે, કારણ કે ચોખા આવે, દાળ આવે, ઘઉં આવે, બીજું ત્રીજું આવે, એટલે ફરિયામાં જઈને ઊભા રહે, પોળમાં જઈને, અને ગામડામાં ફરિયું કહેવાય. તે ત્યાં સંતો બે હોય જાય ને બે ચાર છોકરાઓ આવા બધા નાના હોય એ જોડે હોય, એટલે પેલા ઘરમાં જઈને બૈરા હોય તો ત્યાંથી જોડી બોડી જે આવે એ લાવે, એ ચોખા દાળ બીજું બીજું જોડીમાં નાખે, ત્યાં ફરિયામાં જઈને ઊભા રહે, પોળમાં ઊભા રહે, ત્યારે પેલી આલેખ જગાવે અને એ આલેખ જગાવે અને પછી પેલા લોકો જાણે કે સંતો ભિક્ષા માગવા આવ્યા છે, જોડી માગવા આવ્યા છે, એટલે આપે છે. એ જો રિવાજ છે એ રિવાજને આજે આપણે જરા ધ્યાન થાય. નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો. આ એક સાધુ જે બોલે, આ બીજા બોલે સાધુ.
નારાયણ હરે સચિદાનંદ પ્રભો.
આજે ત્રીજા ઉભા છે તેમને કહીએ બોલે ના માગો ભિક્ષા.
હરે
આ માગમાં પહેલા શીખ્યા ના તમે શીખવાડ્યું છે અમને, કારણ કે બહુ સારા કુટુંબમાંથી આવેલા એટલે ભિક્ષા માગી ના હોય ને. બામણ કમામાં મગાવી હતી મેં પહેલા ને પહેલી એમની પાસે. હા બોલો તમે બોલ્યા, એ તો બોલ્યા.
ભેગા ભેગા. નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો.
સહજાનંદ સ્વામી મહારાજની જય. ચાલો, આ તો આ બધા સાધુઓ આવ્યા છે ભિક્ષા લેવા માટે, એટલે આપણે બધાની તૈયારી ખૂબ છે, તૈયારી અગાઉથી કરી પણ નાખી છે, એટલે કઈ વાંધો નથી. પણ આ એક મહારાજ સર્વના ઉપર પ્રસન્ન થાય એ આશીર્વાદ.